કાંકરેજ તાલુકાના થરા ખાતે જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલા સન્માન કાર્યક્રમ યોજાયેલ. જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ દ્વારા દ્વિતીય તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા તથા ચિત્તોડ ગાદીના મહંત શ્રી આત્મહંસ બાપુ તથા અમદાવાદ શહેરમાં એસીબીમાં ફરજ બજાવતા કિશનભાઈ મકવાણા તેમજ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત પધારેલા આગેવાનો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ તથા જ્યોતિબા ફૂલે સેવા ટ્રસ્ટના પ્રમુખ તેમજ સમગ્ર ટીમનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રે કેવી રીતે આગળ વધવું તે વિશે ઘણા મહાનુભાવો પોતપોતાના અનુભવો સમાજના લોકોને સમજાવ્યા હતા અને આવતું ભવિષ્ય બાળકનું કેવી રીતે સ્વીકારવું થઈને પ્રેરણાદાયી અનુભવો સમાજની સમક્ષ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમની હાજરીમાં આવેલા મહેમાનોએ શિક્ષણ માટે ફાળાની પુષ્પવર્ષા કરવામાં આવી હતી અને સમગ્ર કાંકરેજ તાલુકાના લોકોમાં આ કાર્ય જોઈને હર્ષ આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. ભવિષ્યમાં ક્યારે પણ આ સંસ્થાને જરૂર પડે તો સમાજ હંમેશા તેમની સાથે રહેશે તેવું રોહિત સમાજના લોકો દ્વારા જાણવા મળ્યું હતું. અહેવાલ વી કે ડાભાની.
જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ આયોજિત તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ અને લાઇબ્રેરીના ભૂમિપૂજનમાં ઉપસ્થિત આજના સમારંભના અધ્યક્ષ, સૌના વંદનીય પરમ પૂજ્ય 1008 મહંત શ્રી આત્મહંસ બાપુ, સમાજનું ઘરેણું, સમાજના ફળિયાની અંદર છોકરું ઉમેરાય એવું સમાજનું ઘરેણું સન્માન્ય એસીપી મકવાણા સાહેબ, અહીંયા મંચ પર ઉપસ્થિત સૌ મુરબ્બી વંદનીય વડીલ આગેવાનશ્રીઓ, પત્રકાર મિત્રો, વાળા ભાઈઓ બહેનો અને જ્યોતિબા ફૂલે ટ્રસ્ટના સૌ યુવાન મિત્રોને લાખ લાખ અભિનંદન આપું. ભેમાભાઈએ કહ્યું એમ કે રાનેરની અંદર લાઇબ્રેરી બનાવવા માટે દલિત સમાજને 5 લાખ રૂપિયા ફાળવી દીધા છે, કામ ચાલુ છે. શિહોરીની અંદર પણ 5 લાખ રૂપિયા ફાળવી દીધા છે, કામ ચાલુ છે. સમૂહ રાનેર રોડ ઉપર ગંગાબા કન્યા છાત્રાલય ચાલે છે, એ એની અંદર પણ 8 લાખ રૂપિયા સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે સંકુલ કે રૂમની જરૂરિયાત પર એક પણ ગ્રાન્ટ મેં લખી છે. બાપા, અમે તો આપના ચરણની રજ છીએ. બાપુ, 1008 મહંત હુકમ કરે, આપનો દીકરો એનું માન ના રાખે, બાપુ બને નહીં. સંત પુરુષ નો શબ્દ ઓળંગે એ વ્યક્તિ વ્યક્તિ ના કહેવાય. બાપા, આપ બોલ્યા કે 10 લાખ નહીં સાહેબ, 11 લાખ, 11 લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આ શિક્ષણનું સંકુલ બનાવે એના માટે જાહેર કરો. બાપા.
ચિત્રોડ 1008 મહંત શ્રી આત્મહંસ બાપુ, આપણા કાંકરેજના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, સાથે મંચ પર બિરાજમાન સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, વિવિધ સમાજમાંથી પધારેલા સૌ આમંત્રિત મહેમાનશ્રીઓ, સન્માન્ય પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, ટ્રસ્ટના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી અને અમે સમગ્ર ટીમ અને વિશાળ સંખ્યામાં વધારેલા સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, વાલા બાળકો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ આયોજક મિત્રો દ્વારા સમાજના દીકરા દીકરીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તક મળે, સરકારી નોકરીઓમાં, વેપારિક ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે.